Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બજાર જેવા દહીં વડા. આ વડા બનાવવા ખૂબ જ સહેલા છે. આ વડા બનાવવા માટે બેટર તૈયાર કરવાની ખૂબી હોય છે. તો બેટર તૈયાર કરવા માટે હું તેની ટ્રીક બતાવીશ, સાથે સાથે વડાને કઈ રીતે તળવા તેની પણ ટ્રીક આપીશ. બેટરમાં ના તો ઈનો, ના તો સોડા, કંઈ જ નાખ્યા વગર છતાં પણ આ વડા ખૂબ જ સોફ્ટ બની તૈયાર થશે. તો જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક, શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે આપણી આજની રેસીપી શરૂ કરીએ. તો દહીંવડા બનાવવા માટે સૌપ્રથમ આપણે અડદની દાળ લેવાની, તેને 4-5 કલાક પલાળી એને સારી રીતે ધોઈ લેવાની. હવે આ મેં 5 કલાક પલાળેલી મારી દાળ છે, તેને સારી રીતે આ રીતે હલાવી તેનું પાણી કાઢી તેને ગ્રાઇન્ડ કરી લેશું. તેને મિક્સી જારમાં લઈ જરૂર પડે તેટલું પાણી નાખી ગ્રાઇન્ડ કરશું. તો આપણી અડદની દાળ ગ્રાઇન્ડ થઈ ગઈ છે, તમે થિકનેસ જોઈ શકો છો. હવે તેને એક બાઉલમાં કાઢી લેશું. હવે ગ્રાઇન્ડ કરેલી દાળને આપણે બીજા વાસણમાં લઈ તેને ફેટીશું. તો ફેટવા માટે આપણે હાથનો ઉપયોગ કરશું. આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે તેમાં હવા ભરવાની છે. તો આ રીતે એક જ ડાયરેક્શનમાં તમારે 6થી 7 મિનિટ ફેટવાનું, જેથી કરીને આપણું બેટર છે એ કેકની ક્રીમ જેવું રેડી થશે. તમે આ રીતે બેટરને ચેક કરી શકો છો. આ રીતે હાથેથી વડું છૂટું પડે તો બેટર રેડી. હવે આ બેટરમાં આદુ લસણની પેસ્ટ, નાની સમારેલી એક ડુંગળી અને સ્વાદ અનુસાર મીઠું. જો તમારે ડુંગળી ન નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો, તે ઓપ્શનલ છે. અને આ રીતે ફરીથી એક જ ડાયરેક્શનમાં તેને પણ મિક્સ કરી લેશું. હવે તેલ ગરમ કરવા મૂકી દેશું ગેસ ઉપર.
અને આ રીતે આપણે તેલમાં વડાને તળીશું. તો મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણું બેટર છે એ રેડી છે. તેને આ રીતે પણ પાણીમાં નાખી અને તમે ચેક કરી શકો છો. તો પાણીમાં તળે એટલે આપણું બેટર છે એ એકદમ પરફેક્ટ તૈયાર થયું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આ રીતે આપણે એક પછી એક વડા એડ કરીશું. તમે તેની થિકનેસ જોઈ શકો છો. હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને વડાને ઉપર આપણે આ રીતે હળવા હાથે તેલ એડ કરવાનું છે. ઉપર ઉપર થોડુંક તેલ નાખશું એટલે વડા છે એ આપમેળે ફૂલીને દડા જેવા થશે અને તે આપમેળે પલટવા મળશે. તો આ એક આપણી સિક્રેટ ટિપ્સ છે. તમારે આ રીતે જ તેના ઉપર તેલને રેડવાનું. તો 5-7 મિનિટ લાગે છે વડા તળતા. તો આપણા વડા સરસ તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને એક ટ્રેમાં કાઢી લેશું. આ વડાને ટ્રેમાં કાઢ્યા પછી ઠંડા પાણીમાં તરત એમાં એડ કરી દેશું. તો વડાને આપણે આ રીતે તળીને પાણીમાં એડ કરેલ હતા. હવે તેને પાણીમાંથી આ રીતે હળવે હળવે હાથેથી કાઢી અને ટ્રેમાં લઈ લેશું. આ રીતે તમે વડાને તૈયાર કરી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો આપણે કોઈ ગેસ્ટ આવવાનું હોય તો અગાઉથી પણ આની પ્રિપેરેશન કરી શકીએ છીએ. તો આ રીતે મેં બધા વડા પાણીમાંથી કાઢી લીધા છે. હવે આ રીતે દહીંને આપણે ગળણી વડે ગાળી લેશું, જેથી કરીને દહીં આપણું સરસ રેડી થશે. અને આ રીતે દહીં આ ના તો ખાટું ન તો મોરું એવું દહીં આપણે ફ્રેશ દહીં લેવાનું અને તેમાં આપણે સ્વાદ અનુસાર ખાંડ એડ કરશું.
જો ખાટું હોય તો થોડી ખાંડ વધારે એડ કરજો. દહીં રેડી કર્યા પછી આ રીતે આપણે જીરુંને પણ તવી ઉપર શેકી લેશું. તો જીરાનો શેકેલો પાવડર એ દહીં વડા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો આ રીતે તમારે જીરું શેકી અને તેને ગ્રાઇન્ડ કરી લેવાનું. તો જીરું શેકાઈ જાય એટલે તેને ઠંડુ કરી તેને પણ આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો જીરું સારું એવું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે તેને એક બાઉલમાં કાઢી લેશું. હવે સર્વિંગ પ્લેટમાં આપણે વડાને આ રીતે ગોઠવીશું અને તેના ઉપર દહીંને આ રીતે સ્પ્રેડ કરીશું. બધા વડા ઉપર આ રીતે દહીં પાથરવાનું. દહીં પાથર્યા પછી તેના ઉપર આપણે ચટણી સ્પ્રેડ કરશું. તો સૌપ્રથમ આપણે ગ્રીન ચટણીને આ રીતે દરેક વડા ઉપર સ્પ્રેડ કરવાની. ગ્રીન ચટણી સ્પ્રેડ કર્યા પછી તેના ઉપર આપણે ખજૂર આંબલીની ચટણી સ્પ્રેડ કરશું. હવે તેના ઉપર આપણે જીરુંનો પાવડર સ્પ્રેડ કરીશું. જીરુંનો પાવડર સ્પ્રિંકલ કર્યા પછી તેના ઉપર આપણે થોડુંક લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું અને થોડુંક સ્વાદ અનુસાર મીઠું. હવે સાથે સાથે તેના ઉપર હવે મસાલાવાળી સિંગ તેના ઉપર અને થોડીક સેવ એડ કરીશું. આ બંને વસ્તુ ઓપ્શનલ છે, તમારે હોય તો નાખી શકો છો. હવે દાડમના બી અને કોથમીરથી તેને ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણા દહીં વડા સર્વ કરવા માટે. હવે આ રીતે પડિયામાં તમે વડાને સેટ કરી અને તેના ઉપર દહીં પોર કરી અને બધી ચટણી અને જીરુંનો પાવડર, મરચું અને સિંગ, સેવ, દાડમના બી અને કોથમીરથી તેને ગાર્નિશિંગ કરી શકો છો. તો આ રીતે પણ તમે તેને સર્વ કરી શકો છો. ખૂબ જ સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી એવા દહીં વડા આપણા રેડી છે સર્વ કરવા માટે.
જો તમે પહેલી વખત બનાવતા હોય તો આ રીતે દહીં વડા જરૂરથી બનાવજો અને ખાવામાં તો ખૂબ જ સોફ્ટ અને ટેસ્ટી હોય છે.